નથી અને કમ્પ્લીટ કામ બતાવી દીધું છે. જે કામ બિલકુલ થયેલ નથી એમાં હરિપુર ગીર ગામનું તળાવ છે જે બિલકુલ બન્યું નથી, 19,24,000નું પેમેન્ટ વિડ્રો થયેલ છે. ઘોડાસણ ગામના તળાવનું કામ બિલકુલ થયેલ નથી. લીમધરા ગામના તળાવનું કામ બિલકુલ થયેલ નથી. વીરપુર ગામના તળાવનું કામ બિલકુલ થયેલ નથી. મોરવાડા ગામે તળાવ ઊંડું કરવાના કામમાં કશું જ કામ થયું નથી. 5,41,000નું બિલ બની ગયું છે અને કમ્પ્લીટેડ બતાવી દીધું છે. એક બીજી બાબત ગામના લોકો તરફથી ધ્યાનમાં આવી છે કે એક જ ગામમાં એક જ કામ બે વખત મંજૂર થયું, બંને વખત પૈસા વિડ્રો કરવામાં આવ્યા છે. વાજડી ગામમાં સ્મશાન પાસે કોઝવેનું કામ જે 9,77,000ની એસ્ટિમેટ છે અને એનું એ જ કામ કાંતિભાઈના ઘર પાસે કોઝવે, જે બંને કામ એક જ કામ છે ગામજનોએ કર્યા પ્રમાણે વાજડી ગામમાં એક જ કોઝવે બે વખત મંજૂર કરી બંને વખત પૈસા વિડ્રો કરવામાં આવ્યા છે. પરબવાવડી ગામે તળાવ ઊંડું કરવાનું કામ છે 14,94,000 રૂપિયા. છોડવડી ગામે તળાવ ઊંડું કરવાના કામમાં 15,11,000 રૂપિયા. ઉમરાળી ગામે તળાવ ઊંડું કરવાના કામમાં 11,06,000 રૂપિયા. જૂની ધારી કુંડાળી ગામે તળાવ ઊંડું કરવાનું કામ 9,13,000 રૂપિયા. રફાળિયા રોડ ઉપર પરસોત્તમ બચુ કાપડિયાની વાડી પાસે એટલે કે ભેસાણમાં કોઝવે બનાવવાનું કામ જે કાગળ ઉપર કમ્પ્લીટ થયું છે, વાસ્તવમાં ત્યાં કંઈ કામ થયેલ નથી એવું ગામજનોનું કહેવું છે. અમૃત સરોવર પેવર બ્લોક યોજનાની અંદર ખાંભા, લીલિયા, નાની મોણપરી, શોભાવડલા અને ગળદ આટલા ગામોની અંદર કામ કમ્પ્લીશન બતાવેલ છે. વાસ્તવિક રીતે એ કામ યા તો બિલકુલ નથી થયું, યા તો અધૂરું થયું છે, યા તો સરકારના ધારાધોરણ પ્રમાણે નથી, યા તો મન ફાવે તેવું કામ કરી અને એને કમ્પ્લીટ બતાવી અને પૈસા વિડ્રો કરી લીધેલ છે. પીરવડ ગામની અંદર રમતગમતનું ગ્રાઉન્ડ મનરેગા યોજનામાં બનાવવાની બાબત છે, એનું 5,56,000નું એસ્ટિમેટ છે. કંટિયાણથી સીસી રોડ છે, આ રોડ છે એનું 33,35,000નું એસ્ટિમેટ છે, તેમાંથી 23,20,000 રૂપિયાનું પેમેન્ટ થયેલ છે. આ રોડ બનતા પહેલા જ ચાલુ હાલતમાં તૂટી ગયેલ છે. આ બધા જ કામોની અંદર ગામજનોની ભયંકર ભ્રષ્ટાચારની ફરિયાદ છે. આ બધા કામોને નોટિંગમાં લેવામાં આવે, આની અંદર તપાસ થાય અને આ જે કામો મેં ગણાવ્યા છે એ મારા લોકસંપર્ક દરમિયાન ગ્રામજનોએ મને જે કીધું એ કીધું છે. હજુ પણ આના કરતા વિશાળ સંખ્યાની અંદર તળાવ ઊંડું કરવાના કામમાં, અમૃત સરોવર પેવર બ્લોકના કામમાં, સીસી રોડના કામમાં કે નાના મોટા નોન પ્લાન રોડ જે છે એના કામની અંદર પણ મોટા પાયે આવા પ્રકારની ઘટના બની હોય એવી પૂરી સંભાવના છે. આ તમામ કામો જે મેં દર્શાવ્યા છે એને નોટિંગ ઉપર લેવામાં આવે ને બાકીની પણ વિગતો તમને લેખિતમાં આપીશ.